પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા સર્વ શ્રદ્ધાળુ ભક્તજનો, ગયા રવિવારથી આગમન ઋતુમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. agmanrutuno bijo ravivar. આજના આ દિવસે sant યોહાન દ્વારા આપણને સંદેશ આપવામાં આવે છે કે પસ્તાવો કરો, હૃદય પલટો કરો, પ્રભુ તરફ પાછા વળો. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં જે બારુખના ગ્રંથમાંથી લેવામાં આવેલ છે, પ્રભુ પરમેશ્વર તેઓને આશ્વાસન આપે છે, આનંદના સમાચાર આપે છે કે હે યરૂશાલેમ, હવે તું મુક્તિનો જબ્બો પહેરી લે, શોકમાંથી બહાર નીકળી જા, બસ તમારે હવે આનંદ કરવાનો છે. જે રણભૂમિમાં તમે સભળતા હતા, રખડતા હતા, રઝળતા હતા, હવે એ તમારો સમય પૂરો થયો છે. તમને હવે પુણ્યશાળી પુણ્યભૂમિમાં લઈ આવવામાં આવ્યા છે અને એટલે આનંદ કરો. સંત પાઉલ ફિલિપ્પીના ધર્મસંઘને સંદેશ આપે છે કે પ્રભુના પ્રેમમાં ઉત્તર ઉત્તર વૃદ્ધિ થતી રહો, તમારા જ્ઞાનમાં વધારો થાઓ, સારા નરસાનું તમને જ્ઞાન હરેક રીતે થતું રહો. આનંદો અને ઈશ્વરનો આભાર માનો કે પ્રભુએ તમારા ઉપર અસંખ્ય પ્રેમ કરેલો છે. અને આજનો શુભ સંદેશ sant યોહાન આપણને બધાને પસ્તાવાનો સંદેશ આપે છે. કઈ રીતે પસ્તાવો કરીશું, કઈ રીતે પ્રભુ તરફ પાછા વળીશું અને પસ્તાવો શા માટે કરવાનો છે, આ બાબતો ઉપર થોડો આપણે વિચાર કરીએ તો સૌ પ્રથમ તો પ્રભુએ એક શરૂઆત કરેલી છે, પોતાના એકના એક પુત્રને આપણી મધ્ય મોકલીને આપણા તારણ સારું, કેમ કે પ્રભુએ આપણા ઉપર પ્રેમ કર્યો છે અને એ પ્રેમ પોતાના પુત્ર દ્વારા આપણા ઉપર દર્શાવેલો છે. પુત્રના બલિદાનથી આપણને મુક્તિ મળેલી છે, આપણા પાપનું નિવારણ થયેલું છે અને હવે આપણે બધા પુણ્યશાળી બની ગયા છે. અને છતાંય આ દુનિયામાં રહીએ છીએ આપણે, વાસ્તવિક પરિસ્થિતિઓનો અનેક વખત આપણે સ્વીકાર કરતા નથી અને ભટકી જઈએ છીએ. અને ત્યારે આજનો આ રવિવાર આપણને ફરીથી પ્રભુ તરફ પાછા વળવા માટે બોલાવે છે.
આપણે બધા જ અપેક્ષા રાખીએ છીએ કે હરેક વાતે કોઈને કોઈને કોઈ ફેરફારો થાય. એ પોતાના અંતરમાં હોય, બાહ્ય પરિસ્થિતિમાં હોય, રાજ્યમાં હોય કે દુનિયામાં હોય કે સર્વત્ર જગ્યાએ હોય, કંઈક ને કંઈક નવું થાય એવું ઈચ્છીએ છીએ અને એ આપણને ગમે પણ છે. પણ પ્રભુ આજે આપણને કહે છે કે તારે તારા અંતરમાં ડોક્યું કરવાનું છે કે બહારના બધા પરિવર્તનની તું અપેક્ષા રાખે છે, શરૂઆત તારાથી કર કે તું ક્યાં છે. તારા અંતરનું બદલાણ કરવું પડશે, તારે તારા અંતરમાં ડોક્યું કરવું પડશે. અને એટલે સંત યોહાન દ્વારા જુદી રીતે આપણને કહેવામાં આવેલું છે, ખીણ સૌ પૂરી દો, થોડી દે પહાડ, સુધારો પંથ કરો સીધા વળાંક. આ ખીણ શું છે, કયો પંથ છે, વળાંક કયો છે, કયા ખાડા ટેકરા છે? તો એ છે બધું જ આ દુનિયામાં જે આપણે રહીએ છીએ, માનવ સ્વભાવમાં જે ગુણો રહેલા છે તે છે. અનેક પ્રકારના આપણને દૂષણો છે, ઈર્ષ્યા, આદેખાઈ, વેમ, લોભ, સંબંધોમાં ઘણા બધા ભાગલાઓ પડી ગયેલા છે. અને આ બધા દ્વારા આપણા અંતરના જે રસ્તાઓ છે એ ખરેખર ખીણ સમાન છે, વળાંકવાળા છે, સીધા નથી, રફ રોડ છે. આ બધાને જો આપણે દૂર કરીએ તો ખરેખર આપણે પ્રભુ ઈસુના જે આગમનની હવે તૈયારી કરી રહ્યા છે અને આવનારા છેલ્લા આગમનની જે તૈયારી કરી રહ્યા છે એના માટે આપણે પ્રયત્ન કરીશું. અને એટલે શરૂઆત કરીએ આપણા પોતાના અંતરથી, પોતાનું અંતર તપાસીએ કે ખરેખર હું હવે આવનારા આ સુંદર પવિત્ર તહેવારને માટે મારી જાતની તૈયારી કરી રહ્યો છું. સ્વાભાવિક છે કે જેવી ક્રિસમસ આવે છે કે તરત જ બાહ્ય તૈયારીઓ શરૂ થાય છે. એ ઘરમાં હોઈ શકે, અનેક જુદી જુદી રીતે હોઈ શકે છે, શણગારો સજવામાં આવે છે અને આ બધું જરૂરી છે, એક આનંદનો ભાગ છે. પણ પ્રભુ ઈસુ આજે આપણને કહે છે સંત યોહાન દ્વારા કે હૃદયમાં પસ્તાવો, હૃદય પરિવર્તન પહેલું જરૂરી છે. વિચારીએ આપણે હજે કે મારે મારા કુટુંબમાં મારી પત્ની, મારા બાળકો, વડીલો સાથે કઈ પ્રકારનો સંબંધ છે? હું એમની સાથે છું કે એમનાથી દૂર છું? એમનો હું સ્વીકાર કરું છું કે હું એમનો અસ્વીકાર કરું છું? હું મારામાં જ રચ્યો પચ્યો છું કે હું સર્વસ્વને સાથે લઈને ચાલું છું? મને આનંદ ગમે છે પણ મને બીજાને આનંદ આપવાનો ગમતો નથી. અને ત્યાં સૌથી પ્રથમ આપણે વિચારવાનું છે કે ખરેખર જરૂરી છે કે હું આનંદ માણું અને બીજાને આનંદ માણું, અને તો જ નાતાલનો સાચો આનંદ આપણે માણી શકીએ છીએ. ખાસ કરીને ધર્મસંઘની વાત કરીએ, ચર્ચની વાત કરીએ તો ત્યાં પણ શું છે?
ખરેખર ઈર્ષ્યા, અદેખાઈ, ચડતી પડતીના કારણે આપણે હંમેશા આગળ જવાનો પ્રયત્ન કરીએ છીએ, બીજાને નીચા પાડીને. હું આગળ જાઉં અને બીજાને પાછળ રાખું ત્યાંથી, મને પેલું સ્થાન મળે અને બીજા ત્યાં પાછળ રહેતા નથી. જો આ મારું વલણ હોય તો આજે આ રવિવારના દિવસે આપણને કહેવામાં આવે છે કે તારે હવે પ્રભુના આગમનની તૈયારી કરવી છે તો તારું વલણ બદલજે. નમ્રતાની જરૂર છે, પાછળ રહેવાની જરૂર છે, બીજાઓને સાથે લઈને ચાલવાનું અને બીજાઓને આગળ કરવાનું જરૂરી છે. અને તો જ સાચા અર્થમાં કહી શકીએ તો આપણે હવે નાતાલની તૈયારી કરી રહ્યા છીએ. પ્રેમ, પ્રેમના કારણે તો પ્રભુ ઈસુ આ દુનિયામાં આવ્યા. એ પ્રેમ ક્યાં છે? હું મારી પત્ની પર પ્રત્યે પૂરેપૂરો પ્રેમ કરું છું. મેં મારા લગ્ન જીવનમાં જે વ્રતો આપેલા છે એ વ્રતોને હું વફાદાર છું. કારણ કે જો વફાદાર નથી એનો અર્થ કે હું પ્રેમ કરતો નથી અથવા અમે પ્રેમ કરતા નથી. અને એ આ જીવન દરમિયાન, આ સમય દરમિયાન આપણે વિચારવાની જરૂર છે. ધર્મસંઘમાં શ્રદ્ધાનો એકરાર કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, પણ પડોશીનો સ્વીકાર થાય છે? હું દરરોજ જાઉં છું ચર્ચમાં, ભક્તિથી પ્રાર્થના કરું છું, પણ ઘરના જે જોડે છે એની સાથે અમારે બનાવ નથી. ક્યાં છે આ શ્રદ્ધા અને ક્યાં છે આ પ્રાર્થના? સંત યોહાન એ કહે છે કે હૃદય પલટો એટલે હૃદયનું બદલાણ. દરેકનો સ્વીકાર કરો, એકબીજાનો સ્વીકાર કરો, માફ કરો, સહન કરી લો. જો આ બધા મૂલ્યો હશે તો જરૂર તમે તમારા અંતરને ખરેખર સાચા અર્થમાં તૈયાર કરો છો. તો આ જે ખીણ છે, ખરાબ રસ્તા છે, આ બધાને જો તમારે સીધા કરવા હોય તો સંત યોહાનનો જે શુભ સંદેશ છે કે હૃદય પલટો કરો, પ્રભુ તરફ પાછા વળો. આવો બધા સાથે મળીને આજે નક્કી કરીએ કે આ આવનારા તહેવાર માટે સૌ પ્રથમ તો આપણે દરેક જણ આ બધા જ ગુણોને સ્વીકારી લઈએ અને જો પ્રભુથી ખરેખર અળગા થયા છીએ તો પાછા વળીએ અને સાથે સાથે અન્યોને પણ ઉદાહરણ આપીને પ્રભુના માર્ગે પાછા વળવામાં મદદ કરીએ. સૌને આજના દિવસ માટે મારી શુભકામનાઓ અને ખાસ દરેકના માટે પ્રાર્થના છે. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે.
હે રૂમઝુમ કરતી આવી રે આજ નાતાલની રાત. હે હૈયે હરખના માય રે ઈસુ જન્મ્યા રે, જન્મ્યા રે આજ નાતાલની રાત. રૂમઝુમ કરતી આવી રે આજ નાતાલની રાત, નાતાલની રાત.